તો આ તરફ મહેસાણાના ઊંઝા તાલુકાની અંદર કરલી ગામમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં ઉત્તર ગુજરાતની ચારેય લોકસભા બેઠક પર ભાજપને હરાવવાનો ક્ષત્રિય સમાજના આગેવાનોએ હુંકાર કર્યો. વિસનગર પોલીસ ક્ષત્રિયોના આ ગામમાંથી યુવાનોની અટકાયત કરી ધમકાવતી હોવાનો ક્ષત્રિય આગેવાન અભિજીતસિંહ બારડે આરોપ લગાવ્યો. આ મહાસંમેલનમાં ત્રણ હજારથી પણ વધુ લોકો હાજર રહ્યા. ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું કે ભાજપ મતદાનના દિવસે કોઈ પ્રકારનું ખોટું ન કરે તે માટે અમે દરેક મતદાન મથક પર અમારા માણસો ઊભા રાખીશું. હવે અમારા માટે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ પર ભાજપના ઉમેદવાર રૂપાલા છે તેવું સમજી તેમને હરાવવા મહેનત કરીશું તેવો દાવો તેમણે કર્યો છે.
અમે આમાં અમારો વિરોધ અમને હવે પચીસે પચીસ સીટો ઉપર પુરુષોત્તમ રૂપાલા જ દેખાય છે, એટલે અમે એવો પ્રયત્ન કરી, કારણ કે જે અમારું માન સન્માન ના રાખે, હા, તો એનું માન સન્માન રાખવાનું અમારે થતું નથી. એટલે અમે કચકચાઈ અને તમારા માધ્યમથી પણ આજે કહીએ છીએ કે ક્ષત્રિય સમાજ અને અમને જે બી સમાજોએ ટેકો આપ્યો છે, કચકચાઈને ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરશે, કરશે ને કરશે.